આપણા દ્વારકા ટુડેના જય દ્વારકાધીશ, એ પણ અહીંયા અત્યારે લાઈવ કરી રહ્યા છે. બીજી માહિતી ખાતાની ટીમ આવી છે, એ પણ અહીંયાથી લાઈવ કરી રહી છે. કેમ છો?
મિત્રો, આ પતિ પત્ની ફરવા માટે દ્વારકા દરિયાકાંઠે આવ્યા હોય છે અને ત્યાં દરિયાકાંઠે એકદમ નજીક જઈને ફોટોશૂટ કરવા માટે પહોંચી જાય છે, પરંતુ થોડી જ વારમાં આ બંને સાથે એવું બને છે જે એમણે ક્યારેય પહેલાં વિચાર્યું પણ નહીં હોય. મિત્રો, અહીંયા એક હાજર વ્યક્તિએ આ લોકોને ચેતવ્યા હતા, જેના કારણે તેમના નસીબ સારા હતા કે તેઓ બચી ગયા. જુઓ શું થયું.
એ સિવાય અહીંયા કોઈને પણ આવવાની મ- બેટા, આમ આવતો રે, આમ આવતો રે. નો નો એટલે નો. ઉપર આવતો રે. કોઈ ગાંઠ પણ ન હોય આમાં બેટા. એ પગથિયું ચડી જાય તો આપણે એક પણ નહીં. એનો હાથ પકડીને ઉપર લઈ લે. નો જવાય બેટા, તને ખબર નથી કે આ શું કરે. એક સેકન્ડ, આ તું અહીંયા ઊભો હોત તો શું થાત? મને કે જોઈ શું થાત, મને સમજાવો. તું રેવાય બેટા, કોઈ હજી પણ ઉપર આવતા રહ્યો. આપણે ઉપર આવતા રહ્યો. ઓમ ઉપર ઓમ. આ બધી વાત સમજાવો, આજે ગઈકાલને આજમાં શું છે?
ખાસ કરીને.